નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અને બિહારમાં એનડીએ ની ડબલ સેન્ચુરી, જબરજસ્ત સુનામી આવી ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની જે વિજયી જે સ્પીચ હતી એ સ્પીચમાં આપેલો સંકેત શું સૂચવે છે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે ગંગા મૈયા બિહારથી નીકળે છે અને પશ્ચિમ બંગાળમાં જાય છે, અને પછી પોતાની હળવી શૈલીમાં ઉમેર્યું હતું કે બિહાર પછી પશ્ચિમ બંગાળમાં પણ હવે જંગલ રાજનો ખાત્મો કરવાનો સમય પાકી ગયો છે. અને એના કારણે આજે સમગ્ર દિવસ દરમિયાન ટ્વિટર આટી પર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિરુદ્ધ મમતા બેનર્જીના કાર્યકર્તાઓએ આમને સામને આક્ષેપોની હારમાળા સર્જી હતી. પરંતુ મમતા બેનર્જીના ટેકેદારોએ કહ્યું હતું કે ખેલા હોબે ખેલા હોબે, એનો અર્થ કે આવી જાઓ, બે હજાર છવ્વીસની ચૂંટણી જે પશ્ચિમ બંગાળમાં થવાની છે એના માટે એ સજ્જ છે. અને બલકે એમણે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સ્વપ્ન જોવાની છૂટ છે એવા મીમ પણ વહેતા કર્યા. ટૂંકમાં મમતા બેનર્જી ભારતીય જનતા પાર્ટી સામે લડવાના આક્રમક મૂડમાં હોય એવા તેવર અત્યારે તો બતાવી રહ્યા છે. પરંતુ સાથોસાથ બિહારમાં ચૂંટણી તો સંપન્ન બની ગઈ છે, પરંતુ શું નીતિશ કુમાર દસમી વખત મુખ્યમંત્રી પદે શપથ લેશે? અલબત્ત એ અંગે પણ ચર્ચા કરીશું. સાથોસાથ પરાજયની કળ વળ્યા બાદ રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ બોલાવીને શું કહ્યું? સ્ટાલિન કે જે તમિલનાડુના મુખ્યમંત્રી છે, જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા, ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને સમાજવાદી નેતા અખિલેશ મુલાયમસિંહ યાદવ, આ બધા મહાનુભાવોની પ્રતિક્રિયા શું છે? પ્રશાંત કિશોરની પાર્ટીનું વલણ શું રહેશે અને તેજસ્વી યાદવ શું આવનારા દિવસોમાં બિહારમાં આંદોલન કરવા જઈ રહ્યા છે? તો સાથોસાથ રાહુલ ગાંધીના નેતૃત્વ પર માત્ર કોંગ્રેસ પાર્ટીમાં જ નહીં, કારણ કે કોંગ્રેસ પાર્ટીને એવું લાગે છે કે હરિયાણા, મહારાષ્ટ્ર, દિલ્હી અને ત્યારબાદ બિહારમાં કોંગ્રેસ પાર્ટીનો કારમો પરાજય થયો છે, તો બીજી બાજુ ઇન્ડિયા ગઠબંધનમાં પણ રાહુલ ગાંધીના નેતૃત્વ વિશે સવાલો ઉઠવાની શરૂઆત થઈ ગઈ છે. અને પશ્ચિમ બંગાળના મમતા બેનર્જીના તૃણમૂલ કોંગ્રેસ પાર્ટીના કેટલાક લોકોએ કહ્યું છે કે હવે ઇન્ડિયા બ્લોકનું નેતૃત્વ મમતા બેનર્જીને સોંપવું જોઈએ છે. આ તમામ હવે ઇન્ડિયા બ્લોકનું નેતૃત્વ મમતા બેનર્જીને સોંપવું જોઈએ. આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો વિનામૂલ્યે, અને પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો ધન્યવાદ.
મિત્રો, આજે આખા દિવસ દરમિયાન સોશિયલ મીડિયામાં, ખાસ કરીને યુટ્યુબ પર, ફેસબુક પર, ટ્વિટર પર ભારતીય જનતા પાર્ટીની જે IT team છે એ IT team દ્વારા એક સૂત્ર ઠેર ઠેર વહેતું થયું હતું કે બિહાર તો ઝાંકી હૈ, પશ્ચિમ બંગાળ બાકી હૈ. અને સાથોસાથ એ લોકો એવું પણ કહેતા હતા કે ભાઈ, પશ્ચિમ બંગાળનું જંગલરાજ દૂર કરવાનો સમય હવે પાકી ગયો છે. અને અલબત્ત મેં કહ્યું તેમ મમતા બેનર્જીના ટેકેદારો પણ આમને સામને આવી જવાના મૂડમાં છે. ખેલા હોબે ખેલા હોબે આજે ટ્વિટર પર બહુ ચાલી રહ્યું છે. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે સંકેત આપ્યો છે એ સંકેતમાં બીજી પણ એક વાત છે કે ભાઈ, દક્ષિણાયન તરફ પણ ભારતીય જનતા પાર્ટી હવે ધીરે ધીરે જોશે અને પશ્ચિમ બંગાળ જે છે એમાં ભારતીય જનતા પાર્ટી બિહારનો જે ગઢ છે એ કબજે કર્યા બાદ પશ્ચિમ બંગાળ પર એની પૂરી તાકાત, એડી ચોટીનું જોર શા માટે લગાવવામાં ઈચ્છે છે? એનું મુખ્ય કારણ એ છે કે આ દેશમાં લોકસભાની જે પાંચસો તેતાલીસ બેઠકો છે એમાંથી નંબર વન ઉત્તર પ્રદેશ એંસી બેઠકો, નંબર ટુ મહારાષ્ટ્ર અડતાલીસ બેઠકો, નંબર ત્રણ પર આવે છે પશ્ચિમ બંગાળ બેતાલીસ બેઠકો અને નંબર ચાર પર આવે છે બિહાર ચાલીસ બેઠકો. આ ચાર રાજ્યોની બેઠકોનો સરવાળો છે ને એ બસો દસ થાય છે અને એમાં તમિલનાડુ ઉમેરો તો એની ઓગણચાલીસ બેઠકો, એટલે અઢીસો બેઠકો. પ્રેક્ટિકલી જોવા જઈએ તો તમિલનાડુ ઉપરાંત પુડુચેરી તમે ગણી લો તો ઓલમોસ્ટ અઢીસો બેઠક જે છે એ માત્ર પાંચ રાજ્યોમાંથી મળી શકે છે ને એટલે જ ભારતીય જનતા પાર્ટી આગામી લોકસભાની ચૂંટણીનું હોમવર્ક અત્યારથી કરીને આ પાંચ રાજ્યોમાં પૂરેપૂરી તાકાત લગાડવા માંગે છે, કારણ કે આવતા વર્ષે પશ્ચિમ બંગાળની વિધાનસભા ચૂંટણી આવશે અને ત્યારબાદ યોગી આદિત્યનાથની ઉત્તર પ્રદેશની પણ વિધાનસભાની ચૂંટણી આવવાની છે. હવે રાહુલ ગાંધીએ આજે શું પ્રતિક્રિયા આપી એ બહુ મહત્વની છે. રાહુલ ગાંધીએ પરાજયનું ઠીકરું દેખીતી રીતે ચૂંટણી પંચ પર ફોડ્યું. રાહુલ ગાંધીએ પત્રકાર પરિષદ કરીને કહ્યું કે ચૂંટણી જે છે એ શરૂઆતથી જ નિષ્પક્ષ નહોતી, ન્યાયિક નહોતી. છેલ્લા એક કલાકમાં મતદાનની ટકાવારી કઈ રીતે વધી ગઈ, અમને એટલે કે કોંગ્રેસ પાર્ટીને ઇલેક્શન દરમિયાન થયેલા સીસીટીવીના ફૂટેજ મળતા નથી, અમને ઇલેક્ટ્રોનિક મતદાતા યાદી મળતી નથી, ચૂંટણી પંચ જે છે એ પારદર્શક રીતે ચૂંટણી કરતી નથી, ચૂંટણી પંચના અધિકારીઓ બેજવાબદારીપૂર્વક વર્તે છે, ભારતીય જનતા પાર્ટીની બી ટીમ બની ગયા હોય ત્યાં સુધીના આક્ષેપ રાહુલ ગાંધીએ કર્યા અને વોટ ચોરી, વોટ ચોરી, વોટ ચોરીની વાત જે છે એ રાહુલ ગાંધીએ પરોક્ષ રીતે ઉચ્ચારીને કહ્યું કે કોંગ્રેસ પાર્ટી લોકશાહી અને બંધારણને બચાવવાની પોતાની જે ફરજ જે છે એ અદા કરવામાં પાછી પાની કરશે નહીં. ટૂંકમાં રાહુલ ગાંધીએ પોતાના કાર્યકર્તાઓને કહ્યું કે આ ચૂંટણીમાં જે પરાજય મળ્યો છે એમાં કાર્યકર્તાઓનો વાંક નથી, સ્થાનિક નેતાઓનો વાંક નથી, પરંતુ ચૂંટણી પંચ પોતે જ સત્તાધારી પક્ષ સાથે મળી અને વિપક્ષોને હરાવી રહ્યું છે, એ મતલબનો એમનો સૂર હતો. હવે એની સામે તમે જુઓ તો તેજસ્વી લાલુ યાદવે અત્યંત મેચ્યોર્ડ નિવેદન આપતા એને એવું કહ્યું કે જનસેવા એક અનવરત પ્રક્રિયા છે, એક અંતહીન યાત્રા છે. ચૂંટણીમાં ઉતાર ચઢાવ, હાર જીત થયા કરે છે. હારમાં વિષાદ ન હોવો જોઈએ, જીતમાં અહંકાર ના હોવો જોઈએ અને રાષ્ટ્રીય જનતા દળ ગરીબોની પાર્ટી છે અને અમે ગરીબોની સેવા કરતા રહીશું. ટૂંકમાં જે પબ્લિક સ્ટેટમેન્ટ એક ટ્વિટરના માધ્યમથી જે તેજસ્વી લાલુ યાદવની પાર્ટીએ મૂક્યું છે, તેજસ્વીના નામ સાથે મૂક્યું છે, એ બહુ જવાબદારીવાળું નિવેદન છે અને એમણે પરાજયનું ઠીકરું કોઈના પર ફોડવાની કોશિશ કરી નથી અને લોકોનો જે ચુકાદો જે છે એ પરોક્ષ રીતે સ્વીકારી લીધો છે. હવે એક બીજી બહુ જ મહત્ત્વની વાત બલકે સ્પષ્ટતા કરવાની છે, કારણ કે સોશિયલ મીડિયામાં ઘણી જગ્યાએ એવી વાત ચાલી રહી છે કે ભાઈ મતદાનની ટકાવારી જે છે તે અને એનડીએ અને મહાગઠબંધન વચ્ચે ખરેખર કેટલો તફાવત છે. મેં પણ એનો અભ્યાસ કર્યો અને અભ્યાસ દરમિયાન તમે જુઓ તો એનડીએને મળેલા મતોની ટકાવારી, હવે હું જ્યારે એનડીએ કહું છું તો એનડીએમાં મારો અર્થ થાય છે ભારતીય જનતા પાર્ટી, જનતા દળ યુનાઇટેડ એટલે કે નીતિશ કુમારની પાર્ટી, ચિરાગ પાસવાનની લોક જનશક્તિ પાર્ટી, એ ઉપરાંત ઉપેન્દ્ર કુશવાહા અને જીતનરામ માંઝી જે બંને છ છ બેઠકો પર લડ્યા હતા. એ ટૂંકમાં આ એનડીએ ગઠબંધનની જે પાંચ પાંડવોવાળી વાત જે ચાલે છે એ પાર્ટીને કુલ મળ્યા છે છેતાલીસ પોઈન્ટ સાત ટકા મતો અને સામા પક્ષે મહાગઠબંધન કે જેમાં તેજસ્વી લાલુ યાદવની આરજેડી પાર્ટી, રાષ્ટ્રીય જનતા દળ પાર્ટી છે, કોંગ્રેસ પાર્ટી છે અને વીઆઈપી પાર્ટી ઉપરાંત કોમ્યુનિસ્ટ પાર્ટી બંને જ સીપીઆઈ અને સીપીએમ, આ બંનેના ભેગા થઈને તમે જુઓ તો સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા. એટલે મહાગઠબંધન અને એનડીએ વચ્ચે ટોટલ મળેલા મતોની ટકાવારીનો તફાવત નવ પોઈન્ટ બે ટકા છે. અને એક સાથે મહત્ત્વની વાત એ છે કે પહેલી વખત બિહારમાં ઓવૈસીની પાર્ટીને જબરજસ્ત સફળતા મળી છે અને એને પાંચ બેઠકો પર વિજય મળ્યો છે. હવે પાંચ બેઠકોને જબરજસ્ત એટલા માટે કહું છું કે કોંગ્રેસ પાર્ટી ઐતિહાસિક લોએસ્ટ એટલે ન્યૂનતમ સ્કોર માત્ર છ પર છે, એટલે એની સરખામણીમાં ઓવૈસીની પાર્ટીને પાંચ બેઠકો મળે તો એ મોટી વાત છે. હવે આપણે વોટ શેરની વાત કરતા હતા તો તેજસ્વી યાદવની પાર્ટી જે છે એનો વોટ શેર વધારે દેખાય છે. વોટ શેર એટલા માટે વધારે દેખાય છે કે તેજસ્વી યાદવની પાર્ટી એકસો ને તેતાલીસ બેઠક પર લડી, એટલે કે આરજેડી એકસો ને તેતાલીસ બેઠકો પર લડી અને એટલા માટે એનો વોટ શેર તમે જોવા જાઓ તો એનો વોટ શેર જે છે એને મળેલા મતોની ટકાવારી બાવીસ પોઈન્ટ સાત ટકા છે. એની સામે ભારતીય જનતા પાર્ટી એકસો એક બેઠકો પર લડી, જનતા દળ યુનાઇટેડ નીતિશ કુમારની પાર્ટી એકસો એક બેઠકો પર લડી, એટલે ભારતીય જનતા પાર્ટીને વોટ મળ્યા વીસ પોઈન્ટ ઓગણએંસી ટકા, જનતા દળ યુને મળ્યા અઢાર પોઈન્ટ નવ ટકા, એટલે ભારતીય જનતા પાર્ટીને કુલ મળ્યા છન્નું લાખ મતો, એની સામે બેઠકો મળી નેવ્યાસી. જનતા દળ યુનાઇટેડને મળ્યા નેવું લાખ મતો, એની સામે એને બેઠકો મળી પંચ્યાસી. જ્યારે આરજેડીને મળ્યા મતો બાવીસ પોઈન્ટ સાત ટકા, પરંતુ એ બેઠક એકસો એક નથી, જે ભાજપ એકસો એક પર લડી એની સામે એ એકસો ને તેતાલીસ બેઠકો પર લડી છે, એટલા માટે એની મતોની ટકાવારી જે છે વધારે દેખાય છે અને એટલે જ કેટલીક જગ્યાએ ગેરસમજ થાય છે, એટલા માટે હું આ સ્પષ્ટતા કરું છું. બીજું કે બિહારમાં તેજસ્વી લાલુ યાદવને એક પોઈન્ટ આઠ કરોડ મતો મળ્યા છે, એ કુલ એકસો ને તેતાલીસ બેઠકો પર મળ્યા છે. એનો અર્થ એ કે બિહારમાં તેજસ્વી લાલુ યાદવનો બેઝ જે છે એ બહુ જ મજબૂત છે, એમાં કોઈ જ બેમત નથી. પરંતુ પ્રોબ્લેમ એ થયો કે તેજસ્વી લાલુ યાદવે કોંગ્રેસ પાર્ટી જે સાથે જે ગઠબંધન કર્યું એમાં કોંગ્રેસ પાર્ટીએ સિત્તેર બેઠકો લીધી અને એ સિત્તેર બેઠકોમાંથી કોંગ્રેસ પાર્ટીનો સ્ટ્રાઇક રેટ તમે જુઓ તો માત્ર છ જ બેઠક કોંગ્રેસ પાર્ટીને મળી. હવે ગઈ વખતે પણ કોંગ્રેસ પાર્ટીએ એકસઠ બેઠકો લીધી હતી અને ત્યારે પણ કોંગ્રેસ પાર્ટીને છ બેઠકો મળી હતી. કહેવાનું તાત્પર્ય એ છે કે કોંગ્રેસ પાર્ટીએ બેઠકો વધારે લીધી પણ કોંગ્રેસ પાર્ટીનું પરફોર્મન્સ દસ ટકા પણ આવ્યું નથી અને એને કારણે પણ બિહારમાં ચૂંટણીના પરિણામોમાં તમને ખાસી તરફેણ જે છે એનડીએ તરફ થતી હોય એવું દેખાઈ રહ્યું છે. હવે વાત આવે છે અખિલેશ યાદવની. અખિલેશ યાદવે પોતાના મજાકિયા સૂરમાં અત્યંત કટાક્ષભર્યા શબ્દોમાં કહ્યું કે બિહાર મેં એનડીએ કી ડબલ સેન્ચુરી, બાત કુછ હજમ નહીં હુઈ. એમ કરીને પછી હસી પડતા એવું કીધું કે જો ભારતીય જનતા પાર્ટી અને જનતા દળ યુનાઇટેડ એટલે કે નીતિશ કુમારની પાર્ટીનો સ્ટ્રાઇક રેટ એંસી ટકા નેવું ટકા આવતો હોય તો કે અમને એવું લાગે છે કે ઉત્તર પ્રદેશમાં પણ અમારે મહેનત કરવી જોઈએ. અને સાથોસાથ એમણે એ જ મજાકિયા સ્વરમાં ઉમેર્યું કે વીસ વીસ વર્ષ સુધી નીતિશ કુમાર જો મુખ્યમંત્રી રહેતા હોય અને છતાં પણ એન્ટી ઇન્કમ્બન્સી ના આવતી હોય તો એ પણ એક મોટી વાત છે. અલબત્ત અખિલેશ મુલાયમસિંહ યાદવનો સૂર જે છે એ કુલ મિલાકે મજાકિયો હતો અને એ ભારતીય જનતા પાર્ટીની, ચૂંટણી પંચની અને નીતિશ કુમારની મજાક ઉડાવવાના મૂડમાં હોય એવું લાગતું હતું. હવે સામા પક્ષે સ્ટાલિન કાઢવામાં કોઈ કસર ન રાખી. ચૂંટણી પંચને ભાંડતા એમણે કહ્યું કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે વાતો ચાલે છે એ મને એવું લાગે છે કે એમાં ગરબડ ઝાલા છે. પણ સાથોસાથ એણે બિહારમાં મહિલા મતદાનને કારણે ભારતીય જનતા પાર્ટી, નીતિશ કુમારની પાર્ટી, ચિરાગ પાસવાનની પાર્ટી, એટલે કુલ મિલાકે એનડીએને મળેલી ભવ્યાતિ ભવ્ય સફળતાને બિરદાવી એને નીતિશ કુમારને પણ અભિનંદન આપતા એવું કહ્યું કે કોઈ પણ રાજ્યમાં કલ્યાણકારી સામાજિક હિત ધરાવતી યોજના જો તમે દાખલ કરો તો એના સારા પરિણામ આવે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે તમિલનાડુમાં સ્ટાલિન આવનારા દિવસોમાં કોઈ સારી કલ્યાણકારી યોજનાની જાહેરાત કરે અને વિપક્ષો એને રેવડી કે વિપક્ષો એને રેવડી કે તો નવાઈ પામવા જેવું નથી. અલબત્ત આ એક આડ વાત છે. સૌથી મહત્ત્વનું અને મેચ્યોર સ્ટેટમેન્ટ મને ઓમાર અબ્દુલ્લાનું પણ લાગ્યું તેજસ્વી યાદવ પછી. એને એવું કહ્યું કે રાહુલ ગાંધીએ બિહારમાં ચૂંટણીના ચાર મહિના પહેલાં જે એક આખી પદયાત્રા કાઢી, વોટ ચોરી વોટ ચોરી વોટ ચોરીનો માહોલ કર્યો અને ત્યારબાદ તેઓ એકાએક ગુમ થઈ ગયા. અને એ વોટ ચોરીની જે પદયાત્રા કાઢી હતી એ વખતે જે જબરજસ્ત પ્રતિસાદ એમને સાંપડ્યો એને કારણે કોંગ્રેસે પોતાનો બાર્ગેનિંગ પાવર વધારી અને બસો તેતાલીસમાંથી સિત્તેર બેઠકો તો લઈ લીધી, પરંતુ એની સામે પોતાના સંગઠનને મજબૂત બનાવવામાં એ નિષ્ફળ નીવડ્યા અને એને કારણે કોંગ્રેસ પાર્ટીનું પરફોર્મન્સ બહુ પુઅર છે. પણ સાથોસાથ એમણે એકી શ્વાસે એ પણ ઉમેર્યું કે નીતિશ કુમાર જો બિહારમાં દસમી વખત મુખ્યમંત્રી બનતા હોય તો આ વાત કોઈ નાની સૂની સિદ્ધિ નથી અને એમણે નીતિશ કુમારને અભિનંદન પણ આપ્યા અને નીતિશ કુમારની આ સિદ્ધિને બિરદાવી પણ ખરી. હવે યક્ષ પ્રશ્ન એ છે કે બિહારમાં આટલી મોટી જીત બાદ નીતિશ કુમાર શું ખરેખર દસમી વાર મુખ્યમંત્રી બનશે? અત્યાર સુધીના સાંપડતા સંકેતો એવું કહે છે કે અગાઉ ગિરિરાજ કિશોરે અને ત્યારબાદ આજે ચિરાગ પાસવાને નીતિશ કુમાર સાથે મિટિંગ કર્યા બાદ એવો સ્પષ્ટ સંકેત આપ્યો છે કે નીતિશ કુમાર જ મુખ્યમંત્રી બનવાના છે અને નીતિશ કુમારના બંગલાની બહાર, જનતા દળ યુનાઇટેડના કાર્યાલયની બહાર ટાઈગર અભી જિંદા હૈ ના પોસ્ટરો લાગ્યા છે અને એ પોસ્ટરો સૂચવે છે કે નીતિશ કુમાર જ બિહારમાં દસમી વખત મુખ્યમંત્રી બનશે. હવે એથી પણ મોટી વાત એ છે કે મમતા બેનર્જી હવે ઇન્ડિયા ગઠબંધન અથવા તો ઇન્ડિયા બ્લોકનો કબજો લેવા માંગે છે અને એટલે જ એમની પાર્ટીના કલ્યાણ બેનર્જીએ આજે સોય ઝાટકીને એવું કહ્યું છે કે રાહુલ ગાંધીના નેતૃત્વમાં ઇન્ડિયા ગઠબંધન અથવા તો ઇન્ડિયા બ્લોક ઈચ્છિત પરિણામો લાવવામાં નિષ્ફળ નીવડ્યું છે. જે મજાક ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી એક પેરેસાઇટ બની ગઈ છે કે જ્યાં બેસે છે એને ખતમ કરી નાખે છે. એટલે હવે એવું લાગે છે કે મમતા બેનર્જી આવનારા દિવસોમાં ચૂંટણીની તૈયારી કરવા ઉપરાંત વિપક્ષી ગઠબંધન એટલે કે ઇન્ડિયા બ્લોક જે છે એનો કબજો લેવા માટે પણ કોઈક નવું પેંતરો રચે તો નવાઈ પામવા જેવું નથી. મિત્રો, બિહાર ચૂંટણી બાદ પશ્ચિમ બંગાળમાં ખરેખર ભારતીય જનતા પાર્ટી અને તૃણમૂલ કોંગ્રેસ પાર્ટી વચ્ચે ખરાખરીનો જંગ ખેલાશે એ તો હકીકત દેખાઈ રહ્યું છે. આગે આગે દેખો હોતા હૈ ક્યા. Navgujarat Samay અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay Umatનો આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપ શું માનો છો, આવનારા દિવસોમાં રાજકારણના રંગો કઈ રીતે બદલાશે એ અંગે આપની ટીકા ટિપ્પણી, પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.